મારું નામ અજય દવે. સંગીતના લાઈનમાં મને લોકો રાજ દવેથી ઓળખે છે. TRP ગેમ ઝોનમાં જે મૃતક આત્માઓએ પોતાનો જીવ ગુમાવ્યો, એનાથી સમગ્ર રાજકોટ, ગુજરાતનું હૃદય દ્રવી ઉઠ્યું છે. આ લોકોને એક શ્રદ્ધાંજલિ અને સ્વરાંજલિ રૂપ આજનો આ કાર્યક્રમ અમે લોકોએ જે કર્યો છે, તે હું, અજયરાજ દવે, અલ્પેશભાઈ ડોડિયા, મેહુલભાઈ રવાણી, અરિહંત ઇન્વેસ્ટમેન્ટ, કે જે અમારા હૃદયની અંદર એટલું દ્રવી ઉઠ્યું હતું કે કંઈક આ લોકોને શ્રદ્ધાંજલિ રૂપે કરવું એવો અમે વિચાર કર્યો અને ફક્ત 24 કલાકની અંદર આ શ્રદ્ધાંજલિ સ્વરાંજલિ સભાનું આયોજન કર્યું છે અને હાલ 300થી 400 લોકો આ સ્વરાંજલિ સભામાં હાજર છે. અને આ સ્વરાંજલિ થકી અમે લોકોએ આ મૃતક આત્માઓ કે જે કઈ યોનિમાં અત્યારે હશે એ ખબર નથી, પરંતુ તેને શ્રદ્ધાંજલિ મળે અને તેઓને મોક્ષ મળે તેવા હેતુથી આજની આ સ્વરાંજલિ સભાનું આયોજન કર્યું હતું.